જય દ્વારિકાધીશ. તો આજે આપણી સફર જવા થઈ રહી છે એ જે છે કચ્છથી દ્વારકાની. આપણે દ્વારિકા શા માટે જવું જોઈએ તો એ બી હું તમને આ વિડીયોમાં કહીશ. એના પહેલાં આપણે દ્વારિકાનું થોડું મહત્ત્વ સમજી લઈએ. તો હિન્દુ ધર્મ પ્રમાણે આપણા ચાર ધામ છે. એક છે પુરી, એક છે બદ્રીનાથ, એક છે રામેશ્વરમ અને એક છે દ્વારિકા. તો આજે આપણે જશું દ્વારિકા. દ્વારિકાના મંદિર વિશે બી હું તમને થોડું ઘણું જણાવી દઉં. તો દ્વારિકા મંદિર જે છે અત્યારનું હાલવાળું એ પચીસો વર્ષ જૂનું છે અને એના પહેલાં જે જૂનું દ્વારિકા નગરી હતી એ તો અત્યારે સમુદ્રની અંદર સમાયેલી છે. જે ગોમતી ઘાટ છે એની ઉપર આ મંદિર બનાવેલું છે. આજથી પચીસો વર્ષ જૂનું મંદિર છે, જે સોફ્ટ લાઇમસ્ટોનથી બનેલું છે. જે એનું શિખર છે એની હાઇટ છે તેતાલીસ ફીટ અને ધજા જે છે એ બાવન ગજની કહેવાય છે. ધજાનું બી ઘણું મહત્ત્વ છે. એના સિવાય છપ્પન સીડી જે છે ને એ એક સ્વર્ગની સીડી સમાન છે. તો ત્યારે તમે જાઓ છો ત્યારે છપ્પન સીડી ઉપરથી લોકો વધારે દર્શન કરે છે, કેમ કે ત્યાંથી સીધા ધ્વજાના દર્શન થશે તમને, તો એનું મહત્ત્વ બી અલગ છે. એના સિવાય આપણે દ્વારિકાની અંદર જે જગ્યાઓ ફરવાની છે આસપાસમાં એ બી તમને આ વિડીયોમાં દર્શાવીશું. અને આપણે જે કચ્છથી દ્વારિકાની જે સફર સફર જે થશે એમાં તમારે કયા કયા રૂટ લેવો છો, પછી ત્યાં તમને શું સગવડ મળી શકે, રહેવાનું, જમવાનું, ખાવા પીવાનું, કે વચ્ચેમાં કોઈ સ્ટોપ કયા કયા લઈ શકો છો, એના બી તમને માહિતી આપીશું. આ સાથે અમે તો એક દર્શન માટે જઈએ છીએ, પણ નેક્સ્ટ ટાઈમ ક્યારે તમે ટ્રીપ કરો તો તમને આ બધી વસ્તુ ઇઝી રહે એના માટે અમે આ શ્યોર એક આખું એક Vlog ટાઈપનો વિડીયો બનાવશું અને એમાં આપણે દ્વારિકાધીશના જે મંદિરનું મહત્ત્વ છે એને બી દર્શાવીશું.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો આજે અમે જઈએ છીએ Dwarka ફ્રેન્ડ લોકો સાથે. કાલે રાતના ઓચિંતો પ્લાન બને તો એક દિવસનો અથવા તો બે દિવસનો, તો વિચાર આવ્યો કે ચલો Dwarka, કચ્છથી દ્વારકા જઈએ છીએ તો આપણે એનો Vlog બી બનાવીએ અને આપણા ફ્રેન્ડ લોકો છે તો સાથે થોડી મજા પણ આવશે, થોડો ફન થઈ જશે. આમ તો ક્યારે Dwarka તો અમે દસથી બાર વખત ગયા હશું યા તો વધારે વખત ગયા હશું, અને આખું દ્વારકામાં જે જે જગ્યાઓ છે અમે તો જોયેલી જ છે, પણ આ વખતે એવું થયું કે અમે તમને પણ બતાવીએ થોડું, તમને બી ગમે એની આસપાસમાં કોઈ ખાવા પીવાની કોઈ સારી જે ફેમસ આઈટમ હોય એ તમને બતાવીએ અને જોશું. શાયદ તો એક જ દિવસનો પ્લાન છે, અધરવાઇઝ જોઈએ કોઈ પ્લાન બનતો હોય આગળ સોમનાથનો કે જુનાગઢનો, એ તો પછી જોશું. તો હું અને મારા મિત્રો હમણાં નીકળશું, એ લોકો મને લેવા આવી જ રહ્યા છે અને અહીંથી અમે જશું Dwarka અને તમને બી એક્સપ્લોર કરીશું. બાકી તૈયારીઓમાં તો જો કંઈ ખાસ હતું નહીં, તૈયારી તો ઓલમોસ્ટ બધી ડન જ છે. બેગ થઈ ગયો પેક, બધું રેડી જ છે. બસ હવે એ લોકો આપણને લેવા આવે એટલે આપણે અહીંયાથી નીકળીએ અને જઈએ Dwarka.
કલાક એકની રાહ જોડાવી ભાઈએ. હા જો લાઇટના ઝબકારા મારે છે, આવી ગયા છે લોકો. એની ખબર. યસ રાજ, ખોલશો દરવાજો? જગ્યા કરો. કમલેશભાઈ બેગ પાછળ ગયા ત્યારે આગળ રાખી દઉં.
એટલે ભલે નો લેવાની હતી ભાઈ.
ભલે નો તો હાલશે, કાંઈ વાંધો નહીં. જય સ્વામિનારાયણ, જય દ્વારકા સંજુભાઈ, જય દ્વારકાધીશભાઈ, રાજભાઈ જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ.
ચલો, ગાડીમાં બેઠાની સાથે થઈ ગયો છે કાંડ. ફાસ્ટેગ ભાઈ ભૂલી ગયા છે આનંદભાઈ, એટલે હવે વળી પાછા જવું પડશે ઓફિસ. એટલે હવે આપણે જઈએ છીએ ઓફિસ ફાસ્ટેગ લેવા. દૂર ખાસ નથી એટલે વાંધો નથી, કિલોમીટર જેવું પાછું જવાનું છે. બાકી હવે આવી રીતમાં સંઘ Dwarka પહોંચશે આવી રીતે જ. પાછળની સીટમાં કબજો કર્યો છે કમલેશભાઈ, સંજયભાઈ અને મેં. આગળનું સ્થાન સંભાળશે આનંદ અને રાજ. બાકી બસ આવું હાલે રાખશે એમ, થોડું એન્ટરટેનમેન્ટ થાય રાખે ને.
એ વેડે નહીં હો.
નવું Vlog છે, નવા ટાઈપનો Vlog, એટલે મજા આવશે બધા લોકોને. આવું બોરિંગ જેવું ટ્રીપ બોરિંગ નહીં હોય. તો ફાઇનલી ફાસ્ટેગ લઈ અને નીકળી ગયા છીએ દ્વારકાધીશને દર્શનને સફરે. બસ નીકળ્યા છે અંજારથી અને અહીંયાથી અરાઉન્ડ કંઈક ત્રણસોથી સાડા સાડા ત્રણસો ચારસોની વચ્ચે કિલોમીટર થાય છે, જે અમારા હિસાબે જે ધીમે ધીમે જશું અમે છ થી આઠ કલાક જેવો ટાઈમ લાગી જશે. બાકી તો ધીમે ધીમે જે આનંદભાઈ જેવી સ્પીડ રાખશે એવી રીતે પહોંચશું આપણે. કચ્છની સૌથી મોટી કંપની વેલ્સપન, આ વેલ્સપન કંપનીનો ગેટ, જેના સાથે આપણે પણ કામ કરીએ છીએ. તો આ એ સૌથી મોટી કંપની છે. I think Ganesh pump આવી ગયા છું. ગણેશ પંપથી હવે ટાંકી આનંદભાઈ કહે છે ફૂલ કરાવી લઈ ડીઝલ, અને પછી અહીંયાથી નીકળીએ Dwarka. Dwarka પહોંચવામાં તો હજી ઘણી વાર લાગી જશે, લગભગ તો સાંજ થઈ જશે. એટલે પહેલાં તો ડીઝલ નખાવી લઈ. બાકી હવે એનો આગળનો તો કોઈ બીજો પ્લાન છે નહીં ને આનંદભાઈ? ખાલી Dwarka જવાનું છે ને? Dwarka, દ્વારકાથી રિટર્ન લગભગ તો કદાચ રાત સુધી પાછા આવી પણ જાય, બાકી નહીં આવી તો રોકાઈ જશું. તો કોઈ પ્લાન ફિક્સ છે નહીં, ટાઈમિંગ જેવું સેટ થશે એ પ્રમાણે. અને બાકી એ જો કપડાં તો લઈ નથી આવ્યા સાથે કોઈ, એ તો હજી થોડુંક જુનાગઢ કે સોમનાથ એ રૂટ લઈ લે. આમ લગભગ લાગે છે દ્વારકાથી રિટર્ન થઈ જશો એમ. આનંદભાઈનું એક પર્સનલ કામ છે એ પતી જશે, દ્વારકાધીશના દર્શન થઈ જશે, પછી નીકળી આવશું. આપણે કચ્છથી બહાર જતા હોઈએ અને સુરજબારી પુલ ઉપર જો ટ્રાફિક ના હોય એવું તો બને જ નહીં ક્યારે. એની ટાઈમ જ્યારે આવો ત્યારે આ પુલિયાનું કામ ચાલુ જ પડ્યું હોય.
લાઈન પાસે તો કામકાજ હેવી છે ભાઈ.
તમે જેટલા બી Kutch આવતા હશે, કચ્છથી બહાર જતા હશે, એ લોકો આ વસ્તુ ફીલ કરી જશે કે આ જગ્યાએ જે છે સુરજબારી પુલ આપણે એક્ઝિટ કરી અને પછી આપણે અવધ ફૂટબોલ પાસે આવીને તો ટ્રાફિક હોય નો હોય જ.
ટ્રેક્ટર ટ્રેક્ટર
બસ જસ્ટ ટ્રાફિક ક્લિયર કરી, પણ હજી મને લાગે છે આગળ ટ્રાફિક. આ છે બધા નમકના કારખાના જે આમાં નમક પાકે છે.
વેચી ડૂબ્યો પાણી ભાઈ, ખાવામાં જ કરી
મીઠું લગભગ બધાને ખ્યાલ હશે કે વર્લ્ડમાં સૌથી વધુ મીઠું અગર કોઈ ઉત્પન્ન કરે છે તો ભારત છે, અને ભારતની અંદર બી મોસ્ટલી કચ્છમાં થાય છે.
ખાવા
એંસીથી નેવું ટકા જેવું તો કચ્છમાં જ થતું હશે. આ બધા મીઠાના ખેતર કહી શકો ને એ બધા છે.
કચ્છથી આપણે બહાર નીકળી ત્યારે કોઈ જમવા માટે અથવા તમારે બ્રેક લેવો હોય તો એક સૌથી સારી જગ્યામાંથી એક આ છે એએફએમ અવધ ફૂડ મોલ, જે ઓનેસ્ટ કરીને જે છે એ વાળું. અને બીજું જે અમે સ્ટોપ લેવાના છીએ એ જીકે. બે સારી જ હોટલ છે, તમારે ફૂડમાં બી બહુ સારું છે વ્યવસ્થિત, અને ફ્રેશ થવા માટે બ્રેક લેવા માટે એક સારામાં સારી જગ્યા છે. એક આ આપણે પહોંચ્યા એફએમમાં, અને બાકી હવે આવશે જીકે, જે આપણે જીકેમાં આપણે સ્ટોપ લેશું. બાકી અહીંયા બી જવું તો અહીંયા બી સારી જગ્યા છે, ફૂડ વગેરે જો અહીંયા બી સ્ટોપ ઘણા બધા રહે છે, ઘણા બધા લોકો આ લોકો સ્ટોપ લે છે. પણ અગર તમારે ચાય થેપલા કે એવું બ્રેક લેવો છે તો જીકે મારા હિસાબે બહુ સારી છે આના કરતાં. ચલો હવે આપણે જે બ્રેક લેવાનો છે ત્યાં પહોંચી આવે છે જીકે હોટલ ગુરુકૃપા, બરાબર. નાસ્તો આવ્યાની સાથે અટેક થઈ ગયો છે. ફાફડા, જલેબી, પૌવા, હજી ઘણી બધી બીજી સાઉથ ઇન્ડિયન એ બી મંગાવ્યું છે, પણ હવે શું છે કે આવી ગયું છે તો આપણે વ્યવસ્થિત ખાઈ લઈએ. અહીંયાના સૌથી બહુ ફેમસ વસ્તુ છે થેપલા અને આ એના પૌવા. બાકી આવી હોટલ છે, કંઈક ભીડ જ છે, સારી એવી ફૂલ જ હોય છે. બાકી હજી કન્ટિન્યુ પ્લેટ ચાલુ છે. જો આ કચોરી આવી ગઈ, ચાય બાકી છે. બાકી ટેસ્ટ એક નંબર છે. અમે અત્યારે ફાફડા ખાધા, જલેબી ખાધા અને આ પૌવા, આ પણ બહુ મસ્ત છે. તો મસ્ત બ્રેકફાસ્ટ કરી લીધો, નાસ્તો કરી લીધો છે હવે આ પેટ ભરીને. અને હવે અહીંયાથી નીકળશું Dwarka. Dwarka કેટલું હશે આનંદભાઈ હજી? હમ બસ ત્રણસો ની આસપાસ હશે કિલોમીટર. અને અહીંયાથી વળી પાછું મોરબી, મોરબીથી ટંકારા, ટંકારા રૂટે જવું છે ને, મોરબીથી ટંકારા રૂટે જશું અને ત્યાંથી પછી પહોંચી જશું. લગભગ મારા હિસાબે હજી છ એક કલાક જેવો ટાઈમ લાગશે. એટલો ટાઈમ તો નોર્મલ લાગે જ છે. અને બાકી એવું છે કે ફ્રેન્ડ લોકો બધા સાથે છે એટલે આરામથી મસ્તી કરતા કરતા પહોંચી જશું. બાકી હવે ડ્રાઇવિંગ તો લગભગ આનંદભાઈ જ કરશે. આનંદભાઈ, તમે ડ્રાઇવિંગ કરવાના છો ને? હે, ઓકે, ચાલો. ડ્રાઇવિંગમાં તો લગભગ આપણે નહીં કરવી પડે, આનંદભાઈ કરશે જ. કરવી હશે તો કરી લેશું, કોઈ વાંધો નથી. આનંદભાઈ થાકી જશે, આપણે કરી લઈશું, એવી કોઈ વાત છે નહીં. આપણે તો ઘણી બધી ટ્રીપમાં તમે આનંદભાઈને જોયા જ હશે, ડ્રાઇવિંગ તો એક નંબર જ છે ભાઈની. બસ એમ ધીમે ધીમે પહોંચી જશું અને આપણે કઈ જલ્દી તો નહીં જવાની, જવાની કોઈ જલ્દી છે નહીં, એવી સ્પીડ નથી આપણી, આરામથી પહોંચી જશું. પગપાળા યાત્રા જે Dwarka તરફ જઈ રહી છે, આ બધા લોકો ધૂળેટી મનાવવા માટે Dwarka જઈ રહ્યા છે, જેની આપણે એક મહિમા છે. બાકી જોઈ લો, ઘણા બધા શ્રદ્ધાળુઓ પગે બી જઈ રહ્યા છે. જે માતાના મઢની પદયાત્રા થાય છે એવી રીતમાં કાનુડાની બી પદયાત્રા કરે છે લોકો, જે તમને અહીંયા આ રોડ પર વધારે દેખાશે, જામનગર. આ જોઈ લો. તો આ છે વિશ્વની સૌથી મોટી ઓઇલ રિફાઇનરી રિલાયન્સ. બધા ઓળખતા હશો રિલાયન્સ.
તો આપણે જામનગર પહોંચ્યા છીએ અને વચ્ચે આવે છે વિશ્વની સૌથી મોટી ઓઇલ રિફાઇનરી. Dwarka જતા જામનગરથી પછી જે ખંભાળી આવે છે ત્યાં આપણે જમવાનો એક સ્ટોપ લેવાના હતા, જે સૌથી ફેમસ હોટલ છે આ વાડી હોટલ મિલન. બહુ ફેમસ છે ગુજરાતી ફૂડ માટે ને એ રીતના બધા માટે, અને ટેસ્ટ બી બહુ સારો હોય છે. તો બસ એ જ પાર્કિંગ ગોતી લઈ પહેલાં અહીંયા. એટલે અમે એકથી બે વખત અહીંયા જમી ચૂક્યા છીએ, ટેસ્ટ તો સારો જ હોય છે. એટલે આજે અમારી સાથે જે છે ફ્રેન્ડ લોકો, રાજ, કમલેશ, એ લોકો શાયદ ફર્સ્ટ ટાઈમ છે. રાજ, પહેલી વખત ભાઈ મિલન? હા, તો આ બધા લોકો ફર્સ્ટ ટાઈમ આવ્યા છે ખંભાળિયા, તો અહીંયા જ પહેલાં જમી લઈએ, જમવા પછી આગળ યાત્રા થોડી વ્યવસ્થિત રહે. મેન્યુ તો આમાં ઓપ્શન્સ ઘણા બધા છે, જેમ કે ગુજરાતીમાં ઓલમોસ્ટ બધી આઈટમ છે જ ગુજરાતીમાં, બરોબર. એના પછી પંજાબી, પંજાબી બી લગભગ આઈટમ છે જ મિલનની અંદર. એના પછી આ ગુજરાતીમાં જે નાસ્તા વગેરે જે છે, લસણિયા કાંદા ભજીયા, પાણીપુરી, ભેલ, એ પણ બધું છે. એના પછી ફાસ્ટ ફૂડમાં પીઝા, સેન્ડવિચ, બર્ગર, પાઉંભાજી. એટલે શાયદ તમને અહીંયા આવશો તો બધી વસ્તુ મળી જશે. ઇવન આમાં જો કોઈ તમે રહ્યા હો તો ફરારી બી ઘણી બધા ઓપ્શન મળી જશે. સ્વીટ પણ છે ઘણા બધા. તો આપણે ઈચ્છા તો આજે સ્વીટની જ છે. બાકી હવે આનંદને એ લોકો ભાઈ જોજો, આનંદભાઈને એ લોકોને ભૂખ લાગી જાય એટલે વ્યવસ્થિત આપે, એમને મેનુ આપી દે, બરાબર ને? એટલે રાજભાઈ કરો ઓર્ડર. જમવામાં જુઓ, આપણે સ્વીટમાં મંગાવ્યું છે મેંગો, પછી અંગૂર રબડી અને ફ્રૂટ સલાડ, અને બાકી ભજીયા, અને એમની પાસે અલગ અલગ ટાઈપની આવી કંઈક પાંચ છ જેવી ચટણી છે, અથાણા છે, અને બાકી મંગાવ્યા છે આપણે પાપડ. અને બાકી જમવાનું જ આવે છે, પણ હવે શું થોડી થોડી ભૂખ લાગી છે બધાઓને, તો ધીમે ધીમે ચાલુ કરીએ અમે જમવાનું. બાકી ફૂડનો ટેસ્ટ તો મને ખ્યાલ છે કે બહુ સારો છે. બાકી તો જમી લેશું એટલે આપણે ભાઈઓથી રિવ્યુ લેશું કે ભાઈ તમને કેવું જમવાનું લાગે, બરાબર કમલેશભાઈ? હવે કમલેશભાઈને બધાને ભૂખ લાગી હશે તો પહેલાં એમને જમવા દઈએ ને પછી એનો રિવ્યુ લેશું જમવાનો. જોઈ લો ભાઈ, જમવાનું તો ઘણું બધું મંગાવ્યું હતું, જેમ કે આમાં ભીંડી મસાલા, સેવ ટમેટાનું શાક, પછી ઓળો અને સબ્જી. હા કમલેશ, કેવું કમલેશ જમવાનું? બરોબર. શું છે ભાઈ આજે રિસ્પોન્સ કેવો તમારો આનંદભાઈ? એમ ઓકે ઓકે ટાઈપનું, બરાબર? પહેલાં જેવી નથી નહીં ટેસ્ટ આ વખતે, બરોબર છે. હા, આ વખતે ભાઈ સ્વીટ તમને સ્વીટ બાકી જો બધા ખાલી પડ્યા છે, બાકી સબ્જીઓ જો એમને ભરી પડે, કેમ કે આ વખતે જમવાનું થોડું ઓકે ઓકે લાગ્યું. મેં બી કદાચ શું છે ભીડ થોડી વધારે છે તો એ હિસાબે ટેસ્ટ ઓકે ઓકે જેવો છે. સંજયભાઈ પણ એમ કહે છે કે ભાઈ જમવાનું ઓકે છે. સંજય, જમવાનું ઓકે ઓકે ભાઈ નહીં પડે? ઓકે હાલો, ઓકે ઓકે ને ભાઈ, ઠીક.
ઓવરઓલ ભાઈ બધાનો રિસ્પોન્સ સેમ જ છે કે જમવાનું ઓકે ઓકે છે. બાકી એનાથી પહેલાં અમે જેટલું જમવા આવ્યા તો જમવાનું સારું હતું એટલે જ લઈ આવ્યા હતા બધાને સાથે. આજ તો મેં તો સ્વીટ ને એ જ બધું વધારે ધ્યાન એના ઉપર આપ્યું હોય, બાકી જે સબ્જી ટેસ્ટ કરી જે પ્રમાણે બધા એમ કે છે ઓકે ઓકે છે, એવું જે જેનું નામ છે મિલન એ પ્રમાણેનો ટેસ્ટ નથી. ટોટલ અમારો ચાર વચ્ચેનો બિલ આવ્યું છે સત્તરસો, સોરી પાંચ જણા હતા અમે. હવે જમીને નીકળીએ Dwarka માટે. તો ભાઈ લોકો જે સેવા કરે છે દ્વારકાધીશ પદયાત્રીઓ અને Dwarka દર્શન કરવા જતા હોય માટે ભાઈઓ સારી એવી સેવા કરે છે ભાઈ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ ભાઈ. જો જે લોકોને સેવા કરવી છે એ જો બધા એનો સેવામાં જો એ પોતાનો સમય આપી રહ્યા છે. પહોંચ્યા છે દ્વારકાની પાવન ધરતી ઉપર અને હવે પહેલા તો અહીંયા ચાય પીવાની છે ઈચ્છા. ચાય પહેલે બધા ભાઈઓ કે છે ચાય પીએ પહેલા અને પછી આપણે દર્શન કરવા જશું, કેમ કે દર્શનને હજી થોડો ટાઈમ છે. તો બસ મેં બી એમ કીધું કે પહેલા ચાય પી લઈએ અને પછી દર્શન કરીએ તો ફ્રેશ થઈ જાય. હવે જોઈએ ચાય છે એક સારી, જોઈએ કેવી છે એનો ટેસ્ટ. બાકી અત્યારે ગરમી તો છે જ, થર્ટી ફાઈવ ડિગ્રીની આસપાસ છે તાવ ટેમ્પરેચર. આ છે ગોમતી નદી. Dwarka જે છે એ ગોમતી નદીના કિનારે વસાવેલું એક શહેર છે. તો આ ગોમતી નદીના દર્શન. બાકી બધા અમે આવી ગયા છીએ ગોમતી નદી અને બધા અહીંયા સ્નાન કરે છે. એકદમ પવિત્ર નદી જેવું જ છે. આપણી બધી નદી આમ તો પવિત્ર જ છે, બધી જેટલી બી નદીઓ છે ભારતમાં લગભગથી બધી છે. પણ તમે જોઈ શકશો કે અહીંયા જે છે ને પાણી એકદમ ક્લીન છે, જે ઓલમોસ્ટ સમુદ્રનું જ પાણી આવે છે ઓલમોસ્ટ. તમે જોઈ લો આ વાળા માછલીઓ તમને દેખાતી હશે. આ જોઈ શકો છો માછલીઓ તમને એકદમ ક્લિયર દેખાય છે. પાણી આનું એકદમ નીલ નીટ એન્ડ ક્લીન છે, એકદમ ગ્રીન ગ્રીન વોટર. બાકી આવું કંઈક છે. અને અહીંયાથી જશે Dwarka. આ મંદિર તરફ જવાનો રસ્તો છે. આપણે જઈએ છીએ મંદિર બાજુ. ભાઈ આ છે દ્વારકાધીશનું જગત મંદિર. બાવન ગજની જે ધ્વજા દેખાય છે અને તેતાલીસ મીટરનો શિખરવાળું જે મંદિર છે, આ છે દ્વારકાધીશનું ફેમસ જગત મંદિર. છપ્પન સીડી છે ટોટલ, જોઈ શકો છો તમે. હજી તો દર્શનની લાઈન સ્ટાર્ટ નથી થઈ એટલે ભીડ છે. બાકી ધીમે ધીમે જોઈ લો, ભીડ આવે તો વધતી જશે. હવે આપણે બી ભીડમાં લાગીશું સાથે લાઈનમાં જ.
જો સાંજનો ટાઈમ છે પણ ભીડ ધીમે ધીમે વધતી જાય છે. સાડા ચાર યા પાંચ વાગ્યાની આસપાસ દર્શન ખુલે છે અને આવી રીતના જો ભીડ થતી જાય છે. આ છે જગત મંદિર દ્વારકાધીશની શિખર અને એની ધજાના દર્શન. બાકી લોકો ધીમે ધીમે લાગે છે એટલે આપણે બી લાઈનમાં લાગી જાય. એનાથી પહેલા આપણે જે છે ને આવી રીતના જે પ્રસાદીની જે શોપ્સ હોય ને ત્યાં આપણે શૂઝ, પછી મોબાઈલ, આ કેમેરા, આ બધું અમે જમા કરાવી દઈશું અત્યારે અહીંયા જ, કેમ કે અહીંયા અંદર કાંઈ અલાઉ નથી. એટલે બધી વસ્તુ તમે ક્યાંય બી હોય તો તમે આને છો, આ અહીંયા ફ્રી સર્વિસ હોય છે, ત્યાં તમે જમા કરાવી શકો છો. જેમ કે આપણે પ્રસાદ લઈએ છીએ તો એની સાથે કોમ્પ્લિમેન્ટરીમાં એ લોકો લોકર આપે છે અને લોકરમાં તમે જમા કરાવી શકો છો. જય ગુરુકુલમાંથી આવો છો? કઈ ગુરુકુલ? વિસાવદર. સરસ. આ છે સુદામા સેતુ, જે હાલ ફિલહાલ અત્યારે બંધ છે કોઈ કારણોસર. ઘણી બધી આપણે ગુજરાતમાં ટ્રેજેડી થઈ ગઈ એ હિસાબમાં અત્યારે બંધ છે ઘણા ટાઈમથી. બાકી સુદામા સેતુ તમે જઈ અને અહીંયા સામેની સાઈડમાં તમે જઈ શકતા હતા પહેલાં, જે હાલ ફિલહાલ બંધ છે. અને અહીંયા ઘણી બધી સ્પોર્ટ્સ એક્ટિવિટી બી હતી જે બધી ક્લોઝ કરી નાખી છે ટેમ્પરરી. બાકી અહીંયા બધી સ્પોર્ટ્સ એક્ટિવિટી બી બહુ સારી થતી હતી, બટ હાલ ફિલહાલ અત્યારે બંધ છે બધું. બાકી આવું છે ગોમતી ઘાટ, આ જોઈ શકશો. દ્વારકાધીશના દર્શન થઈ ગયા છે અને હવે અમે જઈએ છીએ ભડકેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરવા. તો વાગ્યા છે અરાઉન્ડ છ વાગ્યા છે, પાંચ વાગ્યાથી સાડા ચાર વાગ્યાથી લાઈનમાં ઊભા હતા અને આરામથી દર્શન થઈ ગયા. આમ તો ભીડ હતી વધારે, પણ પછી આમ તો શું છે, મંદિરની વ્યવસ્થા પ્રમાણે બધી રીતે મોટું છે એટલે વ્યવસ્થિત દર્શન થઈ ગયા. અને હવે આપણે પહોંચી આવ્યા છીએ જો સનસેટ પોઈન્ટ Dwarka, જે ભડકેશ્વર મહાદેવનું મંદિર બી ઓળખાય છે નામથી. તો આ છે ભડકેશ્વર મહાદેવ મંદિર, જેના આપણે દર્શન કરીશું. અને બાકી અહીંયા બેસવા માટે બી સારી વ્યવસ્થા છે, જોઈ શકો છો ઘણા બધા લોકો અહીંયા આવ્યા છે. અને આખું દરિયા કિનારો, સામે આ લાઇટ હાઉસ, અને અહીંથી જ તમે દ્વારકાનું મંદિર બી દેખાઈ જશે થોડા ઉપર જશો તો એટલે. બાકી આ મંદિર છે જો, અહીંયા સાંજના ટાઈમમાં તો બહુ મજા આવે એવું છે. બાકી બધી અહીંયા જો તમે આ ફૂડની સ્ટોલ્સ વગેરે બધી લાગેલી છે, ઘણા લોકો હજી આવે છે. સામે મંદિર બી છે બીજા બેથી ત્રણ અલગ અલગ મંદિર છે. આ બધા લોકો એક્ટિવિટી બી છે ઘણી, કેમલ રાઈડ છે, પછી કિડ્સ માટેની આ બધી એક્ટિવિટીઓ બી છે. તો એવી રીતમાં ઘણી બધી એક્ટિવિટીઓ છે. ઇવનિંગ ટાઈમ અહીંયા સૌથી બેસ્ટ છે આવવા માટે, યા તો બહુ મોર્નિંગમાં આવો તમે. હવે આપણે ત્યાં દર્શન કરીએ ને પાછળની સાઈડ જે આ જગ્યા છે ને અહીંયા અહીંયા બેસવાની મજા જ અલગ છે. ત્યાં બેસીને એક બે વીડિયો બનાવશું અને Vlog ઉતારશું. બીજું એક્સ્ટ્રા કાંઈ બી ઇન્ફોર્મેશન હશે તો હું તમને ત્યાં આપું.
તો હવે દ્વારકાધીશના દર્શન કરી અને અમે થઈ ગયા છીએ રિટર્ન અને એક જગ્યાએ અમે ચાય પીવા રોકાણા છીએ. તો આજના અમારા દર્શન બહુ સારી રીતે થઈ ગયા છે અને હવે અમે બસ આજે જ અમે ઘરે નીકળી જવાનો પ્લાન છે અમારો, કેમ કે કાલે જેમ કે ભારત અને ન્યૂઝીલેન્ડની ફાઇનલ છે અને બીજું એવું છે કે બે બીજા ફ્રેન્ડ છે એ લોકોને બી થોડું કામ છે, એટલે જલ્દી જવું પડશે. નહીં તો અમારો પ્લાન હતું કે અમે સોમનાથ સાઈડ નીકળી જઈએ અને દર્શન કરીને પછી રિટર્ન જુનાગઢ થઈને આવી જાત, પણ હવે આ Vlog આપણે લાંબો નહીં લગાવી શકીએ. તો બસ આ હતી દ્વારકાની સફર. I hope તમને મજા આવી હશે. તો આવી જ રીતે અમે જ્યાં જ્યાં પ્રવાસ કરશું, જે જગ્યા ટ્રાવેલ કરશું એ જગ્યાનું તમને સારું કોન્ટેન્ટ બતાવશું, પ્લસમાં એવી થોડી માહિતી બી આપશું કે જે તમને હેલ્પફુલ થઈ શકે તમારા નેક્સ્ટ ટ્રીપમાં કે તમારે કોઈને જવું હોય એ રીતનું. અને બાકી એન્ટરટેનમેન્ટ માટે તો તમને ખ્યાલ જ છે કે આપણા જે ટ્રાવેલિંગ Vlog હોય છે એ હોય છે, પણ એના સિવાય આવી કોઈ તમે કોઈ ધાર્મિક જગ્યાએ જાઓ તો તમને પૂરેપૂરી ઇન્ફોર્મેશન મળી રહે એ માટેનો અમારો આ વીડિયો હતો. I hope તમને ગમશે આ વીડિયો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. Thank you. જય દ્વારકાધીશ.